રાધનપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસ નવમી ઓગસ્ટને લઈને આદિવાસી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી તો ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે નવમી ઓગસ્ટના રોજ રાધનપુર ખાતે રાધનપુર સમી હારીજ સહિતના વિસ્તારોમાં વસવાટ કરતા આદિવાસી સમાજના લોકો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી આ પ્રસંગે તમામ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈઓ અને બહેનો રાજકીય અગ્રણીઓ સાધુ સંતુ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જેમાં કૃષ્ણભાઈ રાણા આદિવાસી અજયભાઈ રાણા પ્રભુભાઈ સરપંચ અને જિલ્લા પંચાયતના ચેરમેન બાબુભાઈ આદિવાસી સમાજના પ્રમુખ સરપંચ મુકેશભાઈ ફરાર તેમજ આદિવાસી સમાજના સમગ્ર આગેવાનો બાળકો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમાજના રીતિ રિવાજ મુજબ ભવ્ય ઉજવણી કરી ને વર્ષોની પરંપરા ચાળવી રાખી હતી ગામ જેકડા ઓગણીસો ને બ્યાસીમાં સંયુક્ત સંઘમાં એક બેઠક યોજવામાં આવી અને એ બેઠકમાં પર્યાવરણની જાળવણીને લઈને એક પ્રશ્ન ઊભો થયો તો એ સમયે વિશ્વના બધા દેશો ભેગા મળીને નક્કી કર્યું અને એના પછી છેલ્લી મીટિંગ ઓગણીસો ને ચોરાણુંમાં મળી બ્રાઝિલ ખાતે અને ત્યારથી ઓગણીસો ચોરાણુંથી નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે તેનું આયોજન કરવાની જાહેરાત કરી આદિવાસી સમાજ હંમેશા પ્રકૃતિ પ્રેમી રહ્યો છે જળ જમીન અને જંગલનું રક્ષણ કરતો આવ્યો છે અને માત્ર ભારતમાં જ નહીં સમગ્ર વિશ્વમાં દુનિયાના એકસોને બાણું દેશોમાં આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ઓગણીસોને ચોરાણું થાય છે તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી ઓગણીસો ને સોળથી લગભગ છ સાત વર્ષથી અમારા રાધનપુર ખાતે હારી જ અમે રાધનપુર અને સાંતરપુર એમ ચારેય તાલુકાઓના બેતાલીસ ગામના આદિવાસી સમાજના ભાઈઓ બહેનો યુવા મિત્રો ભૂલકાઓ બધા જ અમે સાથે મળીને એકબીજાના સાથ સહકારથી ગભાથી ખભો મિલાવીને ખૂબ સારી રીતે ધામધૂમથી નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસનું આયોજન કરીએ છીએ લોકો તરફથી ખૂબ સારો સહકાર અને સપોર્ટ મળે છે શું નામ તમારું મારું નામ લીતેષભાઈ ગાડાભાઈ ગામ જેકડા તાલુકો સાંતરપુર જિલ્લો પાટણ ભારત દેશની અંદર વિશ્વ આદિવાસી દિવસ મનાવવામાં આવે છે ત્યારથી કરીને અત્યાર સુધીમાં ભારતની અંદર એકત્રીસમો આ વિશ્વ આદિવાસી દિવસ છે અમે રાધનપુર સાંતનપુર સમી અને હારી તાલુકાના સમસ્ત આદિવાસી ભાઈઓ દ્વારા આ વિશ્વ આદિવાસી દિવસ અમે અત્યારે રાધનપુર મુકામે ઉજવીએ છીએ અને અમારો આ આદિવાસી દિવસ અહીંયા આ વિસ્તારની અંદર લગભગ છઠ્ઠો આદિવાસી દિવસ અમે ઉજવી રહ્યા છીએ ગાયત્રી મંદિરથી ચોક થઈ અને ગાંધીચોકથી રિટર્ન ગાયત્રી મંદિર અને હવે અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરી અમારી આદિવાસી દિવસ અમે અત્યારે પછી પૂર્ણાહુતિ કરીશું ઘણી બધી સંખ્યામાં અમારા આદિવાસી ભાઈઓ જોડાના છે અમારા આદિવાસી સમાજની સંસ્કૃતિ પર્યાવરણ એની જાળવણી માટે આ વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવીએ છીએ જય જય આદિવાસી મારું નામ હરજીભાઈ ભાણાભાઈ પ્રમુખ આદિવાસી ભેદ સમાજ